સમય કાઢીને જરૂર વાંચો. પહેલું, દવા લીધા પછી દ્રાક્ષ ખાવાથી પણ તમે મરી શકો છો. બીજું, એક સિગારેટ તમારા જીવનની 11 મિનિટ ઘટાડે છે. ત્રીજું, વધુ ટેન્શન લેવાથી તમારું લોહી જાડું થવા લાગે છે, જેના કારણે લોહીની ગંઠાવાનું શરૂ થાય છે. આ જ કારણ છે કે વધુ પડતા સ્ટ્રેસ લેવાથી હાર્ટ એટેક આવી શકે છે. ચોથું, સવારે ખાલી પેટ ચા ન પીવી જોઈએ, કારણ કે તે કેફીનની હાજરી મગજની શક્તિ ઘટાડે છે અને એસિડિટીની ફરિયાદો શરૂ થાય છે. પાંચમું, શું તમે જાણો છો એક ગ્લાસ ગરમ પાણી એટલું અસરકારક છે કે તે શરીરના 70% દુખાવાને મટાડે છે. ગરમ પાણી કોઈપણ પેઇન કિલર કરતાં વધુ ઝડપથી કામ કરે છે. પરંતુ ખૂબ જ ગરમ પાણી ન પીવું ધ્યાન રાખો. છઠ્ઠું, એલ્યુમિનિયમના વાસણોનો ઉપયોગ કરીને અંગ્રેજોએ દેશભક્ત ભારતીય કેદીઓને બીમાર બનાવ્યા હતા. એલ્યુમિનિયમનો ઉપયોગ કરશો નહીં. સાતમું, શરબત અને નારિયેળીનું પાણી સવારે 11 વાગ્યા પહેલાં અમથું છે, પછી તેના સેવન કરવાથી દૂર રહો. મજબૂત પંખા નીચે અથવા એસીમાં સૂવાથી સ્થૂળતા વધે છે. ઊભા રહીને પાણી પીનાર વ્યક્તિના ઘૂંટણને દુનિયાનો કોઈ ડોક્ટર ઈલાજ કરી શકતો નથી. પાણી મિનિટ્સ હંમેશા કુકરમાં ભૂલ છે. આઠમું, એસિડિટી થતી રહે છે અને મટાડતી નથી, તેથી જ વધુ ગેસ છે. બને ત્યાં સુધી દાળને દબાણ વગર રાંધો. કોની સાથે શું ન ખાવું? પહેલું, દૂધ અને દહીં ક્યારેય એકસાથે ન ખાઓ. બીજું, નારંગીનો રસ દૂધ સાથે ન પીવો જોઈએ. ત્રીજું, તરબૂચ ખાધા પછી પાણી પીવાથી લૂઝ મોશન થઈ શકે છે. ચોથું, સંતરા અને કેળા એકસાથે ન ખાવા જોઈએ. પાંચમું, કેળાને દહીં સાથે ન રાખવું જોઈએ. છઠ્ઠું, દૂધ સાથે મૂળા પણ ન ખાવો. આઠમું, દૂધ સાથે તરબૂચ અને કાકડી ન ખાવો. નવમું, દહીં ખાધા પછી દૂધ ન પીવું જોઈએ.